સૌરાષ્ટ્રની સૌથી મહત્વની તથા સૌથી વધુ ચર્ચામાં આવનાર લોકસભા બેઠક એટલે Rajkot. પરષોત્તમ રૂપાલાના નિવેદનના કારણે આ બેઠક વધુ ચર્ચામાં હતી. ભાજપના પરષોત્તમ રૂપાલા સામે કોંગ્રેસના પરેશ ધાનાણી મેદાને હતા. બંને આયાતી ઉમેદવારો હોવાના કારણે મતદાતાઓમાં પણ નીરસતા જોવા મળી અને છેલ્લી 5 ચૂંટણીમાં સૌથી ઓછું 59.69% મતદાન જોવા મળ્યું. શું ક્ષત્રિય સમાજના પરષોત્તમ રૂપાલા સામેના રોષની કોઈ અસર પડશે ખરી? કદાચ એટલી નહીં, કારણ કે આ બેઠક પર ક્ષત્રિય મત નિર્ણાયક ભૂમિકામાં નથી. આ બેઠક પર ભાજપમાંથી કડવા પાટીદારનો ચહેરો વધુ જોવા મળ્યો છે. જો કે અંત સમયે કડવા લેઉવા પાટીદાર અંગે વાયરલ થયેલ પત્રિકાએ પણ ઉકળતા ચરુ જેવી સ્થિતિ કરી હતી. જો કે ભાજપના દિગ્ગજ નેતાના હારની શક્યતાઓ ઓછી છે, પરંતુ સરસાઈ ખૂબ જ સામાન્ય હશે અને જો મતદારોની નીરસતા તથા મુદ્દા વગરની ચૂંટણીનું પરિબળ અસર કરી જાય તો બેઠક કોંગ્રેસના પક્ષમાં પણ જઈ શકે છે.